નો ડાઉટ, થોડા અક્ષર ઓકે ઓકે છે. તો આજે એક આઈએમપી ઉદાહરણ છે, ઉદાહરણ છ. કયું ચેપ્ટર ચાલે છે? દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. તો આમાં કેવું કીધું છે? એક દુકાનદાર બે પેન્સિલો અને ત્રણ રબરની કિંમત કેટલી છે? નવ રૂપિયા. તેવી જ રીતે ચાર પેન્સિલ અને છ રબરની કિંમત છે અઢાર રૂપિયા. જેને મારા આગલા વીડિયો જોયા હશે એમની રકમ ઉપરથી જ ખ્યાલ આવી ગયો હશે કે આમાં કરવાનું શું છે અને આમાં શું પૂછ્યું છે? પેન્સિલ અને એક રબરની કિંમત શોધો. એટલે એક પેન્સિલની કેટલી કિંમત હોઈ શકે અને એક રબરની કેટલી કિંમત હોઈ શકે એ આપણે આના પરથી શોધવાનું છે. તો મેં તમને આગલા વિડીયોમાં સમીકરણ બનાવતા શીખવાડ્યું હતું. તો એક દુકાનમાં સપોઝ આપણે ધારીએ, ધારો કે સોરી, પહેલાં છે પેન્સિલ, પેન્સિલની કિંમત એક્સ છે. તેવી જ રીતે રબરની કિંમત એક્સ અને વાય ધારી દીધા. પેન્સિલની કિંમત એક્સ ધારી, રબરની કિંમત વાય ધારી. હવે ઇક્વેશન બનાવવાનું. તો બે પેન્સિલ એટલે ટુ એક્સ પ્લસ કેટલી છે? Three Y is equal to nine. આ ઇક્વેશન વન. બીજી લાઈનમાં શું કીધું છે? ચાર પેન્સિલ છે અને છ રબર છે, એની કિંમત કેટલી છે? અઢાર રૂપિયા. Four X plus six Y is equal to eighteen. આ સમીકરણ બે. જેને મારા આગલા વીડિયો જોયા હશે એમને ઓટોમેટિકલી ખ્યાલ આવી ગયો હશે. તો અહીંયા જોજો, આ બે સમીકરણમાં કંઈ કોમન દેખાય છે? જે ઉદાહરણ તમારું બુકમાં લખેલું છે એ થોડું અલગ છે, એ લાંબી પ્રોસેસ છે, એ હું તમને ઇન શોર્ટ ટૂંકમાં જ સમજાવી દઉં. તો આ સમીકરણ છે જે પહેલું, એકને બે વડે ગુણતા, તો આ આ સમીકરણને બે વડે ગુણી જુઓ, આખા સમીકરણને બે વડે, બે દુ ચાર એક્સ પ્લસ ત્રણ દુ six Y is equal to નવ દુ અઢાર. હવે તમે જોજો, આ સમીકરણને બે વડે ગુણીએ તો બંને સમીકરણ કેવા થશે? સરખા. બંનેની વેલ્યુ કેટલી છે? અઢાર. તો અઢાર is equal to અઢાર. હવે જેને આગળનો વીડિયો જોયો છે, ઇન્ટ્રોડક્શન જોયું છે, એમને ખ્યાલ આવી ગયો છે કે જ્યારે બંને સમીકરણ સરખા હોય, આનું A one upon A two B one upon B two is equal to C one upon C two. આ ટાઈપનું ઇક્વેશન આવે ત્યારે અનંત ઉકેલ મળશે. તો આમાં જે આપણે એક્સ અને વાય શોધવાના છે એની કિંમત મળશે નહીં. કેમ? કેમ કે બંને સમીકરણ સરખા છે. તો તમને એમસીક્યુમાં પૂછાય તો તમને ખ્યાલ આવવો જોઈએ કે આ ટાઈપનું કોઈ સમીકરણ આપ્યું હોય તો તમને મેચ કરવાના કે આ ચાર એક્સ છે, છ એક્સ છે, જો ઉપર મેચ થાય છે, કોઈ સંખ્યાને કોઈ સંખ્યા વડે ગુણવાથી જો બંને સમીકરણ સરખા થઈ જતા હોય તો તેના ઉકેલ કેવા હશે? અનંત. એટલે જે આ આરો ગુણોત્તર સરખો આવે તો અનંત ઉકેલ કેવા મળશે? કેટલાય, રાઈટ? અનન્ય ઉકેલ મળે. તો આ દાખલામાં બીજું કંઈ નથી, આ એક જ લોજિક છે કે તમારે પહેલાં ચેકઆઉટ કરવું પડે. ચોપડીમાં તો બહુ લાંબુ લાંબુ આપ્યું છે, પણ એમસીક્યુમાં કદાચ પૂછાઈ શકે માઇન્ડ ડાયવર્ટ કરવા માટે, તો એકદમ ઇઝી છે બેઝિક મેથેમેટિક્સ માટે.